Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો ચાલો, બાર ગામથી આવી ગયા અને કામનો એટલો પારો ચડી ગયો છે કે વાત પૂછોમાં. પણ હું છે ને આજે બહુ થાકી ગઈ, કારણ કે ફરવા ગયા હતા ને, એટલે સગાને ત્યાં ગયા, ત્યાંથી ફરવા, એટલે કપડાં એટલા થયા. પછી 2 દિવસ ઘર મૂક્યું હતું તો સાફ સફાઈ કરી. પછી પાછું પાટોત્સવ અમારે નજીક આવે છે, તો ત્યાં પણ સેવા કરવા જવાનું હોય અને પાટોત્સવમાં અમે નાટકમાં રહ્યા છીએ તો નાટકની પ્રેક્ટિસ પણ કરવા જવાનું હોય. તો બસ જો બધું કામ કરી અને મને એમ થયું કે આજ થાકી ગયા ને એટલે આજ ભજીયા બનાવવાસ. હા, આજે થાકી ગયા ને એટલે શાક ને રોટલી નહીં, ફટાફટથી ભજીયા. મને એમ થયું કે આ લાલ ને લીલા મરચાંનું કટિંગ કરી નાખવું ને કુકરમાં ખજૂરની ચટણી બનાવવા માટે ખજૂર બાફવા મૂકી દીધો. અને હવે ધાણા ભાજીને મેથીને એ પણ ગામડેથી આવ્યું છે એટલે, અને એ મમ્મીએ સુધારીને મોકલ્યું. જો અમારી મમ્મી છે ને એ બહુ એટલે બહુ સારા છે. તો અમારી મમ્મીની છે ને બહુ સારા છે. તો ઘણી વખત એમ કહે કે અમે નવરા હોઈએ ને તો અમને નવરું રહેવું ના ગમે. એ કે તો વાડીએથી ધાણા ભાજીને મેથીને આવે ને તો એ બીટીને મોકલે. મેં કીધું, મમ્મી, તમે એવું કાંઈ ન કરો, અમે અહીંયા આવીને તમે અહીંયા એમના મોકલી દેવાનું, અમે અહીંયા છે ને છેલ્લી બાકી સાંજે ફ્રી થઈને સુધારી લેવું. કે અમારે પછી રોંઢે હું ટાઈમ ના જાતો હોય, અમને એમ થાય ને કે તમે આખો દિવસ એમના બહુ છોકરામાં સ્કૂલે જાતી હો તું ને. તો એને ધાણા ભાજીને મેથીને સુધારીને મોકલ્યા છે. લ્યો, એ કે તો તારે સુધારવા નહીં, મને કહે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો મમ્મી. મને એમ થાય કે મમ્મીના હાથ પગને હાલે છે ને ત્યાં સુધી મારે કાંઈ ઉપાધિ નથી. એ અહીંથી અમે મને ઘણી વખત હું ઢોકળાને એવું બધું બનાવું ને એટલે એ મોકલું, એટલે મમ્મીને એમ કાંઈ ન હોય, પણ મમ્મીને ત્યાં પછી ગામડે બહુ મોટું મકાન છે ને તો એને એ કામ વધી જાય. એટલે એ હું એટલે ના પાડતી હોઉં કે તમે છે ને ધાણા ભાજીને મેથીને એવું સુધારીને અહીંયા નહીં મોકલો મમ્મી, મને એમ થાય કે તમારે અમારું કરવું પડે એમ. કે એમાં હું એ કે અમે તો રોંઢે બેઠા હોય કે બાયું કે આડોશ પાડોશની ગામડામાં, હું તો લઈને બેસી જાઉં સુધારવાથી કે થઈ જાય ને. તો એને જો ધાણા ભાજીને મેથીને બધું મોકલું ને એ મારે સુધારેલું બધું આમાં પડ્યું છે બધું. અને હવે ખજૂરની તો ચટણી કરવાની છે, તો મેં હજી આ કુકર મૂક્યું, હવે ઠરે ને એટલે ખજૂરની ચટણી અને સરસ મજાના ભજીયા.
હેલો ફ્રેન્ડ્સ, તો 2 દિવસ બહારગામ જેવા અને આ ઢગલા બંધ કપડાં ધોઈ અને હવે ઇસ્ત્રી કરવાની. એટલે 2 દિવસ બહારગામ જાય અને 2 દિવસ કપડાં ધોઈ અને ઇસ્ત્રી કરીએ, એટલે ટાઈમ ક્યાં વયો જાય. બે ચાર એક ગામતરામાં 3-4 દિવસ ગણી જ લેવાના, કારણ કે ગયા હોય ત્યારના કપડાં ને પાછા આવીએ ત્યારે બબે ત્રણ ત્રણ જોડી કપડાં ને એમ કરતાં એક કપડાનો ઢગલ થઈ ગયો. હજી અડધા તો ઇસ્ત્રી કરીને મૂકી દીધા અને આ મોટા મોટા બધા જેન્ટ્સના. તો ચાલો, કપડામાં પણ ઇસ્ત્રી ગઈ ને એવું બધું થઈ ગયું ને બધું ઠેકાણે થઈ ગયું છે ને બધું ક્લીન ક્લીન થઈ ગયું છે ઘર આખું એકદમ સરસ રીતે, બહુ સરસ. હવે 2 દિવસ ત્યાં નહોતા તો આજ બધું કરી નાખ્યું, કપડામાં ઇસ્ત્રી કરી લીધી. હવે મને એમ થયું કે ફટાફટ જે વસ્તુ થાય નહીં તો મેં નક્કી કર્યું કે છે ને આપણે આજ ભજીયા જ બનાવી નાખવા. અને ઘરવાળાને કાંઈ કહેવું નથી કે હું ભજીયા બનાવું, નકર એમ કે હમણાં તો બહાર ગયા હતા, કેટલું બહાર જમ્યા છીએ જુદું જુદું, હવે રોટલા બાજરાના બનાવો, પણ એને કહેવું નથી. અને આજે જલ્દી જલ્દી થાય ને ફટાફટ એવું બનાવી અને જમી અને શાંતિથી સૂઈ જાઉં, કારણ કે પાછું કાલથી તો એનો એ જ. મને કે નોકરી મૂકી દે સોના, મને એમ કે કે હું તને એવો શોખ થાય છે નોકરી કરવાનો, પણ મને એમ થાય કે હું જો નોકરી કરું તો મારું માઇન્ડ ફ્રેશ થઈ જાય. ત્યાં હું જાઉં ને એટલે આમ ખબર નહીં હવે આમ મંદિરેથી ભગવાનના દર્શન કરીને નીકળું ને ગમે એવી ઉદાસ હોઉં ને, પણ મંદિરેથી ભગવાનના દર્શન કરીને નીકળું ને પછી સ્કૂલે જાઉં ને તો ખબર નહીં માઇન્ડ કેમ આમ આખું બદલાઈ જાય કે આમ કોઈ જાતનું ટેન્શન જ ના હોય ને એ બાળકો એક પછી એક આવે ને એ વાલા વાલા કરતા હોય ને મેડમ આમ ને તેમ ને આખા એ એના ઘરની જ ખોયલી હોય પોથી હો છોકરા આવે. એક તો નાના બાળકો હોય ને એટલે એ વાત જવા દો, ઘરમાં જે વાત થઈ હોય ને એ ટીચરને કહી જ દે અને એમાં મને બહુ મજા આવે ને હું થોડી થોડી કંઈક કંઈક રમૂજ કરી લઉં ને એની હારે ને ખીજાવ પણ ખરા. તો કંઈક ખીજાવ ને એટલે એ છોકરા હે ને મૂડલેસ થઈ જાય, મૂડલેસ થઈ જાય ને એટલે વળી એકાદો સ્કૂલે 4-5 દીથી ના આવ્યો ને એટલે હમણાં તો આપણે આ રામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું હતું એટલે હું પછી રમૂજ કરી નાખું, ભાઈ તું અયોધ્યા વયો ગયો તો કે શું છે, હમણાં કેમ નહોતો આવતો, એટલે બાકી બધાય પાછળ હશે. અને પછી આપણે હું બાળકોને ભૂલાવવા માટે થોડુંક રમૂજ કરે એટલે એને પાછું એમ એવું ના હોય કે મને આ ખીજાણા છે કે હવે મારે ટીચરને નથી બોલાવવા, તો પાછા આવીને વાતો કરવા માંડે. એટલે ખીજાવવું પડે બાળકોને, કારણ કે આ બાળકોનો પાયો છે ને એ વ્યવસ્થિત મજબૂત હોવો જોઈએ. અને અમારી એક મારો અને અમારી સ્કૂલનું એક એવો વિચાર છે અમારા લોકોનો, શિક્ષકોનો, કે બાળકોનો આનંદ એ જ અમારો પરમ આનંદ. બાળકોને ભણાવવાના જ છે, બધી સ્કૂલમાં ભણાવવા જ મોકલતા હોય બધાના પેરેન્ટ્સ, પણ ભણાવતા ભણાવતા બાળકને આનંદ કેમ થાય છે, આનંદથી કેવી રીતે ભણે છે ને, એ અમારી સ્કૂલનો અને અમારા શિક્ષકોનો હેતુ છે. એટલે જ તો છોકરાઓ દોડી દોડીને એમ કહે કે અમે ઘરે 2-3 દિવસ રજામાં હોઈએ ને તો અમને ટીચર તમારી યાદ આવે. અને હમણાં તો એક બાળકના પેરેન્ટ્સની બદલી થઈ અને એને લિવિંગ શર્ટ એ કાઢવા આવ્યા ને તો એના પપ્પા કહે કે હું જાઉં તો એ કે નહીં, કે મારે આવવું જ છે, ટીચરને મળવા આવવું જ છે, એ કે એમ કરીને ધરારથી આવ્યો. તો એમ કરીને ધરારથી આવ્યો ને એના પપ્પા કહે કે ભાઈ તું અહીંયા રે, હવે આમ થાય હું લઈ આવું, તારે બેટા ન થવું. તો કે નહીં, મારે મારા ટીચરને મળવા તો આવવું જ છે. અને અમે તો ક્લાસમાં હતા ને એના પપ્પા ને એ બે આવ્યા અને કીધું કે અમારે મેડમ બદલી થઈ છે ને તો અમે લોકો આનું સર્ટી કઢાવવા આવ્યા છીએ ને આ બહુ જીદ કરતો હતો એ કે ટીચરને મળવું જ છે, ટીચરને મળવું જ છે. એટલે અને પછી સીધો એ દોડીને સીધો આવીને મારા ખોરામાં બેસી ગયો. અને મને પણ ખરેખર આમ એટલું આમ હૃદય ભરાઈ ગયું ને કે મારાથી રડાઈ ગયું કે આ બાળકો કેટલા લાગણીશીલ હશે. અને એના પેરેન્ટ્સે એમ કીધું કે તમે કે એટલા લાગણીથી અહીંયા બાળકોને ભણાવો છો ને કે અમારા બાળકો 2 દિવસ સ્કૂલે ના આવ્યા હોય ને તો પણ તમને યાદ કરે. અને મને એ છોકરો જાતો હતો ને તો મને આમ એટલું રડવું આવતું હતું ને કે મને એમ થઈ ગયું કે આમ કોઈ મારું પોતાનું મારું બાળક કેમ મારાથી દૂર થતું હોય એવું ખરેખર. અને કહેવાય ને કે બાળકો ભગવાનના સ્વરૂપ હોય અને એને કેટલી લાગણી હશે કે એના પપ્પા ના પાડતા હતા કે બેટા હવે આપણે વહી જ જવાનું છે તો તારે નથી આવવું, હું એકલો કહી આવું અને મળી આવું ઓફિસમાં. તો કે નહીં, હું તો આવીશ જ. તો કે એવું છે. એમ કરતાં કરતાં સ્કૂલે મને એટલે ગમે છે કે ત્યાં મારું માઇન્ડ છે ને ફ્રેશ રહે. સ્કૂલે જવાનો એટલો મારો એટલો હેતુ છે ખાલી કે મને એમ થાય કે હું ત્યાં જાઉં ને તો મને બે વ્યક્તિ ઓળખે, એમ બાળકોની સાથે થોડોક ટાઈમ વિતાવવું, મને કંઈક શીખવા મળે, મારી પાસે છે એ બાળકોને શીખવા મળે. બાકી તો આખો દિવસ કામમાં ને કામમાં જો ઘરમાં રહે ને તો કંઈ શીખાય નહીં. અને ઘરનું કામ કહેવાય ને કે આંધળું, એટલે તમે ઘરના કામમાંથી ક્યારેય ફ્રી થવાના જ નથી. તમે ઇતર પ્રવૃત્તિ ના કરો તો અને કરો તો બી. એટલે મને એમ થયું કે સ્કૂલ તો હું છોડીશ જ નહીં, મને ગમે એટલી ખેંચ પડશે ને તોય, કારણ કે એક સ્કૂલ છે ને એ મારું કેવું સરસ મજાનું ઉપવન છે, જ્યાં હું એમ લાગે કે હું જ્યાં બાળકોને મળું હું મારા ભગવાનને મળવા જાઉં છું એમ. અને એની ટાઈમ બધા એમ કહે તમે હસતા, પણ મને એમ થાય કે હું સ્કૂલની અંદર પગ મૂકું ને ત્યાં એક અલગ પ્રકારનું આમ ફીલ થવા માંડે કે નહીં, હું આમ કંઈક મંદિરમાં આવી છું એમ.
એટલે ખેંચ પડે છે. મારે મારી ચેનલ છે, મારે મારું ઘર સાચવવાનું છે અને એટલું કામ છે. મારે બહારની વસ્તુ ખાવાની એટલી બધી ના હોય, એટલે મારે ઘરે જ બધું બનાવવાનું હોય. બહાર જમવાનું એટલું ના હોય, એટલે મારે ઘરે જ નવીન ગમે એ વસ્તુ બનાવવાનું હોય. છતાંય હું સ્કૂલે જાઉં, કારણ કે મને એમ થાય કે મારું માઇન્ડ ફ્રેશ રહે અને મને મજા આવે. બાકી આખો દિવસ તો સ્ત્રીને કામ ઘરે રહેવાનું જ છે, ક્યારેય નવરી થવાની જ નથી. એને પોતાના માટે, પોતાને કઈ વાતમાં ખુશી મળે છે એના માટે એને ટાઈમ ખુદને કાઢવો જ પડે, એને પોતાને ટાઈમ એડજસ્ટ કરવો જ પડે. અને હું છે ને એટલે જ ઘરના લોકોનું માનતી નથી કે હું જોબ નથી છોડતી. એનું કારણ એ જ છે કે જો જોબ છોડીશ ને તો હું પાછી ઘરમાં ને ઘરમાં મારું માઇન્ડ ખરાબ થઈ જાય, મને એમ થાય. એના કરતાં હું સ્કૂલે જાઉં અને કંઈક શીખું. તો આમ આખો દિવસ તો આમ વયો ગયો ને કાલે તો થકાઈ ગયું હતું ને આજે એટલું થકાઈ ગયું ને આજે થોડીક મગજમારી થઈ ગઈ કે ભાઈ નોકરી મૂકી દે, મૂકી દે ઘરવાળા કે, પણ નોકરી તો નહીં મૂકું, ગમે એમ થાય. હું ગમે એમ કરીને ખેંચી લઈશ. મને થાક લાગશે તો હું ક્યારેક રાડારાડી કરી નાખીશ, પણ સ્કૂલે મને જવા દ્યો પ્લીઝ એમ. તો ચાલો, હવે હમણાં બધા આવી જશે. હવે મારે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો હું દીવાબત્તી કરી લઉં અને પછી સરસ મજાની ચટણી અને ભજીયા બનાવી નાખું, એટલે ઘરે બધા જમી લે. સારું, ચાલો તો જોતા રહો આવા સરસ મજાના vlogs. અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તમે જો આ પહેલો જ વિડીયો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો અને નોટિફિકેશન બેલ ઉપર ક્લિક કરજો.